Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram Jay Jay Ram.
JaySiyaram, જય રાઘવ. શ્રાવણી અનુષ્ઠાન દિવસ 15. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત બીરા. સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ બચન ધ્યાન જો લાવે. હનુમંત તત્વનો આશ્રય કરીને આપણી અવસ્થા કેવી થાય છે એ આ ચોપાઈઓના માધ્યમે આપણે દર્શન કરી શકીએ છીએ. પહેલા જ શબ્દ આપ્યો, નાસે રોગ હરે સબ પીરા. ઇતિહાસ ગવાહ છે કે જેટલા જેટલા એ શ્રી હનુમંત તત્વનો આશ્રય કર્યો છે એને એવી એક ઉત્તમ અવસ્થા પ્રાપ્ત થઈ છે કે એના કોઈ પણ રોગ છે, નાસે રોગ હરે સબ પીરા, એની જેટલી પીડાઓ છે, એના જેટલા રોગો છે બધા જ નાસે યાને ભાગે છે, જડમૂળમાંથી ભાગી જાય છે. આમ તો એક આપણે ત્યાં દોહો પણ કહેવાયો છે, રામ નામ કી ઔષધિ ખરી ખંત જો ખાય, અંગ પીડા આવે નહીં મહારોગ મટી જાય. રામ નામની એક ઔષધિ છે જે ખરેખર જે ભાવથી ખાશે એને અંગ પીડા આવે નહીં. આ પંચ મહાભૂતના શરીરની જેટલી પીડાઓ છે નહીં આવે તો શું થાય? મહારોગ મટી જાય. આ જન્મ અને મરણનો જે મહારોગ છે એ મૃત્યુ પામે. તો એ તત્વાર્થ સાથે અહીંયા પણ આ શબ્દો છે, નાસે રોગ હરે સબ પીડા. આ ચોપાઈના સંદર્ભે ગોસ્વામીજીનો પણ એક જીવન ચરિત્રનો પ્રસંગ છે કે જ્યારે ગોસ્વામીજી એક પીડાનો સામનો કરી રહ્યા હતા અને એ સમયે પીડામાંથી મુક્તિ માટે ગોસ્વામીજીએ હનુમાન બાહુક એક સદગ્રંથ આપણને આપ્યો છે. એટલા માટે યાદ રાખજો, નાસે રોગ હરે સબ પીડા, એ હનુમંત તત્વ મારા તમારા બધા રોગ અને પીડાઓને દૂર કરનારું તત્વ છે. જેટલા જેટલા હનુમંત આશ્રય બને છે એના બધા જ રોગો અને બધી પીડાઓ ભાગી જાય છે. પણ ક્યારે? જપત નિરંતર હનુમંત વીરા. હનુમંત તત્વનો આશ્રય કરવો. અહીંયા તો એવું લખી શકાય, પણ અહીંયા એક શબ્દ છે નિરંતર, એટલે આપણને એક પ્રકારનો સંકેત આપ્યો છે કે આજે કર્યો, પાછો એકાદ બે મહિના જતા રહે, એટલે ક્યારેક ક્યારેક આપણે ઓલો માહોલ બને છે એ સમયે આપણે એકદમ સાત્વિકતાનો સંચાર કરતા રહીએ. પણ અહીંયા આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી અર્થ છે નિરંતર.
પ્રત્યેક શ્વાસાએ શ્વાસાએ આપણે આવા સત્વ તત્વના સાનિધ્યમાં રહીએ. જપતિ નિરંતર હનુમંત વીરા. આગળ કહેવામાં આવ્યું છે, સંકટ સે હનુમાન છુડાવે. આ બધી જો ફલ સિદ્ધિની વાતો છે કે હનુમંત તત્વના આશ્રય આપણે કરીએ તો એનું પરિણામ છે મારા તમારા સંકટમાંથી આપણને શ્રી હનુમાનજી મુક્ત કરે છે. પેલી વાત તો એ સંકટ આવે જ નહીં, પણ આપણા કર્મના પ્રધાનતાના પરિણામે કંઈક સંકટ આવે તો સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ બચન ધ્યાન જો લાવે. સંકટથી તો હનુમાનજી છોડાવશે, પણ શરત એટલી છે કે જે જીવાત્મા મન, વચન અને કર્મથી શ્રી હનુમંત તત્વનો આશ્રય બને. જેમ કે આપણે ઘણી બધી વખત કથામાં બેઠા હોઈએ છીએ, કાનથી સંભળાય છે પણ મન આપણું બધી જગ્યાએ ભટકે છે, કર્મ પાછું આપણું કંઈક બીજું કહે છે. ત્રણેય ત્રણ તત્વોને એક સાથે મૂક્યા છે. મન ક્રમ બચન ધ્યાન જો લાવે. મન, વચન અને કર્મથી જે વ્યક્તિ હનુમંત તત્વનો આશ્રય બને છે એના માટે સંકટ સે હનુમાન છુડાવે. શ્રી હનુમાનજી મહારાજ એના સંકટોને દૂર કરે છે. તો આવા જ સંવાદ સાથે પુનઃ આવતીકાલે પાછા મળતા રહીશું. ત્યાં સુધી JaySiyaram, જય રાઘવ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ.